મગફળીઓ અમે હારું હોર રાખી રાખીને વાંચે ફૂલી જાય ને અમે હારું અમે દિવાળી આવે છે, મગફળીઓ દિવાળી શેર ને કરશી અને પહાણ તો રૂપિયો નહીં, દિવાળી જ છે રીતના કરશી એવું થયું છે. અને છોકરો પાછો કે ટેટા ને લુકરો ને અલ્યા તારી મગફળીઓ હજી મહિનો વાર છે ને છોકરો પાછો લુગરો ને ટેટા ને હોય, બાપા પહાણ તો રૂપિયા દહાઈ પડ્યા નહીં. પણ અમે પોચ પછી આટલામાં હાલે એવો તો માણસ એક જ છે, લાલપા ગોઠો કોમ વળી કાઢે તો કાઢે ને બીજું તો કોઈ 10 રૂપિયા આપણો હાલે એવું લાગતું નહીં ભાઈ. હારું શું કરશું અમે? મેં દિવાળી જ હોમી આવી છે. લાલભા ગોઠા પાછા ઘેર હશી કે ઓયરી હશી? ખેતરમાં હોય સીધો મને ઈ જવા દેજે, કોઈ કરીને મેર આવી જાય. હારું લાલભાની આવીએ જ, પણ લાલભા છે ઘર બંધ છે. લાલભા, એ લાલભા, લાલભા ઉઠો કે લ્યા, તમે ઊંઘ્યા છો પણ મારે ભલે આમ દિવાળી હોમી આવે છે તે ખોલો કે લ્યા.
છદુબા તાલે છો ભલા પલ્યા થા ભલા મને.
લ્યા ભૂલા નહીં પડ્યા ભાઈ, જે સાહેબ બધું બરોબર છે.
હું છું તાલે રાતનું હું આવ્યું કે તે બોલાવજો.
કશું કોઈ આવ્યું નહીં, હું જ આવ્યો છું.
હમ આયા તે ભલા માણસ.
બેહવા દો પેલા, વાત તો બેહીન કરીએ, બેહવા તો દ્યો.
હું થા પણ કોઈ કોઈ વહા પલી થા?
પણ હોય તો હેડો. ઓહા તો કોણ પર મને?
તાણે ભલા
હું ઉપરથી બધાનો હ પર્યો એવો છું.
એવું થાય?
હેડજો મોય હેડજો.
હાલો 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 હાલો.
બૂટ કાઢું કે હું કરું?
ના બૂટ તો બહાર કાઢવાનું પેલા.
હું જગ્યો રોટલા બોટલા ખાઈને ગયા?
રોટલા બોટલા ખાઈને ને બધો હતો મારી આખા હેતર ખોલે મોલે અને આઈ જો તો હાલો ભૂંડ ભૂંડ ના આવે.
હા. પણ તમારે તો ફેન્સિંગ કરેલી છે, ચોથી ભૂંડ આવું?
ફેન્સિંગ કરી ખબર નેઠા થઈને ખોતરી ના હું તો.
એવું બધું વિચારવામાં ના રહેવાનું હોય. ફેન્સિંગ કરી હોય નેસા થઈને ભૂંડ આવતો હશે.
અરે ભલા મને તો આઈ તો આયો આગા બેહો કઈ છેતી છેતી છે બેઠા તો બાજુ બેહો મારા.
હું અમે આવ્યો તો શું કાઠો થઈને આવ્યો, પાછો નતો આવતો પણ.
હમ આયા પણ આમ બોલો તો ખરા, કોઈને તમને માર્યા કે કોઈ વહા પડ્યું? હું છું એવું તો આમ મને કયો ભલા મને.
માર્યો નહીં કે કોઈ વહાય પડ્યું નહીં.
તો હું છું?
મગફળી વાળી લેટ વાઈ છે કે હું કીધું દિવાળી પાકી જાઉં તો મેર આવી જશે દિવાળી કરવાનું, પણ હું કોઈ મગફળી દિવાળી શેરી નીકળી એવી છે લાલબા, અને પહાડ તો રૂપિયો છે નહીં, દિવાળી કરવી છે.
ઉભો ઉભો. પૈસો વાત આયા છે.
ઓવે.
અરે પણ દિવાળી તો હવે મગફળી નીકળી જાય કે ભલા
નહીં નીકળી હોય, હું રોજ જોઉં છું પણ કુણી જ હતી.
એવું છે?
ઓવે.
તે હું કરવું છે બોલો તમારે?
હું કીધું લાલબા કોક પોસ પછી આલે તો દિવાળી સુધરી જાય મારે.
દિવાળી તો હાલની માલે સુધારવી છે, પણ મારા બેન એના બેનું પેલું માલીએ થઈ ગયા મને લઈ દો. દિવાળી સુધારવી છે ને, એક આઈડિયા છે મારા પાસે મજબૂત.
ઓહો. સેવ.
મજબૂત આઈડિયા છે.
સેવ.
હવે એ બધું હું તમને કહું, પણ બીજા કોઈને હવારે વાત ના થવી દો કોને હો તો જ કહું.
હા. વાત કરવી હોય તો અડધી રાતે આવો જ તમારી.
હા,
આ વાત મનમાં રાખવાની આપણે.
મનમાં રાખવાની, મનમાં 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 રાખવાની પાછી, કોઈને કહેતા ના પાછી હો.
હા, મનમાં મનમાં. હા, ભૂલથી ના કહું હું પાછું.
નકર પછી આ લાલબા ગોઠા તમે ઓળખો છો, તોડી ના હોય.
ઓવો ઓવો. ના યાર, એવું આપણે વાત કોઈને ના કરીએ.
હા, મલાંગ ગાડી આલો.
ચોકન પણ.
થથલીની છાતી લાગજો મજબૂત, છાતી મજબૂત લાગજો, મજબૂત લાગજો હો પાછા જલા ના પડી જતા.
પણ એમાં હું સાથી મજબૂત રાખવાની હોય, મજબૂત રાખી છે એટલે તો ઓય આવ્યો છું રાતે 12 વાગે.
આજે રાતે તમે આ છો 12 વાગે, એટલે જ હું તમને કીધું કે છાતી મજબૂત રાખજો.
ઓહો. હા, તો તાર બિના ટેન્શન થી કે આપણને કોઈ બીક જ નહીં આપણે.
જુઓ તાન મગલો લઘુ તો ભલે ને લઘુ
હા, રઘુ પેલો રઘુ જાડીયો.
આપણા ગામવાળો એ ગયા તા 10 દાડા ધાતલા ધાતલા ગયા તા અને થાચ્યા પાછા ઊંઘ્યા છે મજબૂત
ઓહો. હા. ઓહો. ઊંઘ્યા તો હશી એરા પાછા.
આ ગોળી જેવા
અને શરીરમાં જાડા છે એટલે ઊંઘ એટલે.
આ નાક ખેંચે ને તમે વાત છોડી દો. હું પેલો ભૂંડ બોલતો હોય ને એવા નાક ખેંચે છે રહ્યા.
ઓહો.
હવે આપણે જવાનું છે ને એનાય ચોરી કરવા.
હા.
અને આ થમ થમતો છો ભલા માણસ બેહો કે.
યાર લાલબા વાઘનાઈ ચોરી કરવા જવાય યાર તમે? આ તો દિવાળી તો ઠીક છે, પણ બે ત્રણ દિવાળીઓ કેરીઓ ભાઈ નાખી ઓ મોર બેરો માર દઈ દીધી એક.
અલ્યા લાલબા પાછો ના હોતું લેવો આબો વાગ જેવો.
અલ્યા વનાઈ ઉછીના લેવા આવ્યો એટલે આ વળી ક્યાં છે ચોરી કરવા. અલ્યા ચોરી હું કદી આજ સુધી કરી નહીં ને હું આ એક દિવાળી મને ચોરી કરે.
તમે બેજો બેજો.
લાલબા હારું પણ મારે તાકાત તો લાગતી નહીં પોકર રાખી નાખે.
તમને હું પેલા શું કીધું તમને ભલા માણસ કે થથલી ની થાતી તો છે, થથલી ની થાતી.
પણ હું હારું બોધાઈ જ જોઉં છું વચન, હું શું કરું કયો?
તમારા વતનમાં પેલા જ એટલા જ ના બધા મુએ તમારે કોઈ કરવાનું નહીં. હું હેડાલું એમ તમારે હેડી જ જવાનું, હેડી જ જવાનું, બોલવાનું નહીં.
પણ એક શરત ઉપર આવું લાલબા, ચોરી કરવા હું આવ્યો ખરા, પણ તમારે આગળ હેડવાનું, હું તમારથી પોચ ડગલો પાછળ હેડ્યો.
બોલો બોલો. અલ્યા હું મોલી નો થઉં જાવી હોય છે, પણ હું કઈ કરવું પડશે પાછું.
હા તો હો.
એ તો હું ઈ જઈ કોઈ પાછું.
હા કે ના કયો તો ખબર પડે કે હું કરવાનું મારે.
હું ને એના એકમ માની પછી પમદાલ જોયો તો ને એ ગાય બી વાવા થઈ છે મજબૂત, અને ગાય થા 50-60 હજાર ઉપરની.
હા હા. ઓહો, તો મારા 20 થી મારા ભાગમાં હશે, 20 થી તમારા ભાગમાં હશે.
દિવાળી થઈ ગયા લે.
તો દિવાળી હું આખા ગામમાં કોઈ ના કરે વી કરું અને ટેટા લાવું 15 પડાકા વાળા.
પંદર ભલા ભમા બમ ભમા બમ વિચાર કરી જાય કે આવો ખદુભાઈ દિવાળી કરી સારી આની મજબૂત.
હા ભાઈબંધ આવો. હા, કરી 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 આવો મારે મોણ જ જોતો તો તારે.
ભલા
દિવાળી પર તું સાથ લાલબા ગોઠા આલી જોવાનું હો ભાઈ. હા હા હા,
આવી દિવાળી કરવાની વસ્તી અલી જા અલી જવું.
અલી જાય. હા
તમે જાઓ, મને ભૂત કરી
હેડો જો ધરમના કોમમાં ઢીલ નહીં મેલું. હેડો હાલ હેડો.
ધરમના કોમમાં ધીર તો હું કદી મેલતો નહીં.
અને ખોટું પાછું જોશે.
હું તું લઈ જાઓ.
ગાય કે બે આખવા તો જોશે કે
એટલે હું તમને નતો કહેતો બધા મને પૈસા પૈસા હું કરો છો?
તે તમે પૈસા મારા જેમ પટેલ જ લાગો છો તાને.
પટેલો તું પણ આ તો તારે તોલો લુગડો છે કે એટલા બગલા જેવો લાગુ.
પણ તમે બપોરે આવતા હતા તે વાત કુવા ઉપર જ ના કરીએ તો રાતે અત્યારે ગાય લાવીને કે બે બોધી કાઢી હોત આપણા શીલ.
પણ હું કહું હાલો, હું કોઈ ને તો હું પેલા પેલો એ કરો, પણ તો થતું બાદ કોઈ તમારી વાત મુદ્દા વાત હોભળવી હતી મારે એટલા હારું પડશું.
હા, હેડો હેડો હેડો
આ ધોલો પેલા ધોલો પાછું બતી બતી તો નહીં લેવી હો, નકર પેલો થોક દાગી જાય તો તોડી દો.
હેડજો હેડો ફટો. બત્તી તો ના લેવાય ભાઈ. અને એ હારો એક થાપ મેલ છે ને આપણો કદાચ.
પણ ખબર પડે તાને થાપ મેલો ને લાયા પછી તો રાતો રાત લીધા અને લાલબા ગોથો ભલાઈ દી એવું વાત કરું છું.
હા હેડો હેડો હેડો. ભરાવીએ નહીં, દોરી નાલતા આઈએ.
હા લો
અલ્યા લાલબા મુહૂર્તમાં જ પગ લપસ્યો છે ને.
એ તો થકન થયો, થકન મજબૂત થયો, થકન થકન થયો થાય ખબર.
શકન આવા થોય હાર આગળ હેડો. હારું મું લાગે છે
આ પાછું માલું બોલશું બિક્કલ નું પાંચ આ જોઈ ના ચાલે. પણ હું કહું છે તો જો બોલ્યા હેડો.
હું મોય મોય હું બકો છો એકલું તો.
અને આ થતું માલું બોલશું માલો ગેટ કોણ ખોલી ગયું?
હા અલ્યા તું એ લાલા ગોઠા બીખણ જ છે. ગેટ તો હું જ ખોલીને આવ્યો હોય કે
અલ્યા ઓ પાછું માલું તો ભૂલી ગયો.
તું બીખણ છે મને કીધું.
ના ના દિક્કત નહીં, એટલે મુકો માલો તો ગેટ કોને ખોલી નાખો. ભગવાન જો પાછા નકર આપણા બીજા થી છે ને આપણા કોઈ ના કરી ના
આપડે તો મોય પણ આપડે તો શું છે એ મોય પાઇપના ટુકડા ને એવું બધું હતું અને પંપ
આપણા થોલ જેવા છે તો થોલ ના એવું હોય લે.
તાન.
ચાલો પણ મને મોલી થવા દે પાછા આમ તો કે હું તમે મોલી થજો
પણ તમે જ બીવાણા એટલે પછી આગળ હું જ સર.
ના બરોબર તમે લજો મોલી ધોકો તમારે કલ છે ને પાછો તો તમારે લવું પડશે મોલી. હાલો
આ રણુજા જતો તે આવ્યો છું. આ તો 9 દાડા થઈ ગયા. ઠેલું મૂકીને જતો પણ જો ને પોયલા બોયલા બધું પડી ગયું છે, પણ બંધ બહેનો સબ રખડી ગયું. એ ઓળખતી નહીં શું પડી રાતે. હવે તો ઓળખ થોડો ઘણો મારો. હું ઊંઘવું પડશે, થાકીને પૂરા થઈ ગયા છીએ. શાંતિથી હુઈ જાઉં પેલા જઈને, થોડો પાણી પીને હુઈ જવું છે, કોઈ કરવું નહીં. હવે પેલું બાપો જોશે ખરો કમ્પ્લીટ કરીને વાંધો નહીં, પણ પેલી એક વિવાહની હતી ના માટે લાવ્યો છે એક વસ્તુ, એને પેલા પહેરાવું પછી પાણી પી માળા લાવ્યો છે એના માટે. તો રહી રહી હા રહી. હા અને વિવાહવાની છે, મોનીતી છે થોડી.
આ રણુજા જતા તે લાયા હતા, એકો માટે તો વના માટે જ લાવ્યો. શી લાગે છે, આમ દેખાય છે કે? હા, નજર ના લાગે પાછી. હવે ઊંઘવું પડશે શાંતિથી. સુઈ જવો. ઢોર તો બેઠો ખાઈને હવે આપણે ખાધું ને હુઈ.
બાટલો પાથરું.
આ તો 10 દાડે ખાટલો પથરાય છે પાછો. હમણાં તો ઊંઘ્યા જ નહીં વાયકન. કોશિંગ તો પાછો રહ્યો હતો. બેહો શાંતિથી, હવે ઊંઘવું પડશે હવે અમારે. તબેલા ઊંઘ્યો જ તો પણ આ વિવાહની છે ને કાચામાં પાછું પાકામાં બધાય ના લોતા છે ભાગી છે બધા. ગોદડી હમણાં પેલા કોબળા ઓઢ્યા છે કે રણુજા હોટલોમાં રહી રહી એટલે ગોદડું વજન વાળું પડે છે. સુઈ તો સવારે ઉઠ્યું 4 વાગે તણાવ.
અલ્યા લાલભા ગોઠા,
એટલે હું થ ભલા મોનો હેલો તો ખલા યાર.
એનો એરિયા તો આવી જવા થયો. આગળ થો, આગળ થો તમે ફટોફટ.
આગળ તો હું થઉં છું, પણ ભલા મોનો થથડીની છાતી નાખજો પાછા, નકર તમે દોલો ના હો.
અલ્યા છત્રીની છાતી વગર તો હંગાથી થોડો આવ્યો છું.
મારો બોલતી એલિયા આવી તો જો થદુપા, પણ જોવું પડશે.
હા,
પેલા મારી બોલતી રાતની ખબર નહીં પડે થી ગાય થઈ.
હારી ખોટી ના કરવાની, જે આવીએ ટાઈમ જે મરી એ વધાઈ લેવું પડશે.
એટલે આ એમનેમ લઈ દઈએ તો પછી હું કરવાનું પલી મેલું.
ખાલી ના હોય એ જોજો ખાલી.
હું એ કહું છું ભલા મોનત, તમે સમજતા નહીં થમ લગું.
હા, ભૂલમાં શંકરીઓ ના હોય નકર
તમને કહું છું હું જોજો તમે, નકર થંકરીઓ લઈને જતા રહ્યા ને તો હવાલે થંક પકડાઈ થયું કે માલો થંકરીઓ નહીં થ.
પકડાઈ જવું. હા,
અને પેલી તો લાતો લાત ભલાઈ દે, થંકરિયા કોણ લઈ જાય તો પછી
પણ આપડે કોઈ ના લઈ જાય અને આપણું હેણ થઈ ગઈ આપડે બે.
બાઈક પલી તો પાછું આઈ તો જેલો જ છે.
આ તો જેલો છે. આમાં આપડે બોલો ચાલો માપનો કરવો પડશે.
બોલતા ના વધારે, ઈઠાલા ઈઠાલા ઉપર નાખવાનું છે.
હા, ઈશારા ઉપર. હા,
હા,
ગોળ વાગે છે, વાઘ જેવી તો ગોર વગાડે છે.
હું તને નતો કહેતો કાલે માલો બોલતો ઊંઘમાં છે ને દાબીને ઊંઘમાં આ ત્યાં તા ફલવા પણ ખબર નહીં હોય.
એટલે ફરવાનું તો ઇવન 70-80 હજારમાં પડશે એમને. પાડી દઉં.
અરે બહુ પ્યારી મોસ લાલપા ગોઠા, આપણે દિવાળી થઈ જશે, હાસા મનથી થઈ જશે.
દિવાળી થઈ જાય ને બાપનું બોલ, પેલો પાથલ ઊંઝો તો દિવાળી થઈ ગઈ.
આ જોત ખરા.
અરે આપણા એ આપણા બેવાન પલા એવો છે એકલો, આપણો બેવાન ધોકાઈ ના.
હાર આપડે આવી નહીં લેવી,
આ નહીં લે, તેલ બાજુ જોઈએ હાજે.
બીજી છે ને લાલપા ગોઠા.
ઓહો, અલે આ લઈ જતી મને. હા હા, આ લઈ જતી લગ થદું થદું આ લઈ જતી. એ લગુ એક એ થદું એ વાત તો ધોકો લાવજે.
પણ હાકા મારતી ના હોય ને કે આપણો પાછો હાથ બાથ ફેરવા દે.
અલે એને નહીં માલવું, તું આગળ લજે, તું એટલો લજે. એટલે હું લેવા પકડું છું,
એને નહીં મારવા, ગાય લઈ જઈએ.
બોલે છે મેલું બેનો
ના ના ના, તું તમે સોરો ને હું આખું હેડજો ફટોફટ.
પાછો જોજે, પેલો દાગી ના જાય હો. થદું પા પેલો ઢોલ લેખું છું પાછો ફટોફટ આવજે હો.
હા હા,
હેલજો હેલજો, હેલ હેલ હેલ. અલ્યા થદું પા કોક દે ભલા મોનો છે.
અલ્યા લ્યો.
અલ્યા પેલો તારો ભા દાગી તો છે. અલ્યા થતું પા,
ના થાકે
અલ્યા હું પૂંછલું ના દાગે, તમે પકડ થેલી નો કે થેલી આમ બોલી છમ થો થો.
હળ.
અલ્યા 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 લાગે લાગે હ હ. અલ્યા તો હલાવ છો ને તમે ભલા મોને.
અલ્યા લાલભા,
અલ્યા થતું પા તમે તો આટલા આવડતું નહીં યાર.
આપણે બે દોરીએ, આખવી જ નહીં કોઈ ને પાછળથી મને મેલું પાછા.
દિવાળી થઈ જાય પણ પેલા મોબાઈલ ફોન કરજો, આઈને ભરી જાય પાછો લાતો લાત નકર
હા થઈ જાય. હા ફોન થઈ એને બોલાવી દીધો.
હવાલે તોડી નાખજે નકર.
હા અને પગ હું ભૂખી કાઢું, તમે આગળ લ્યો, હું પગ ભૂખી દઉં.
હું કીધું લે અમુક હું હાઈ લઉં તે પગ મૂકજો, પગ મૂકો, પગ મૂકજો પાછા. ખબર ના પડવી તું ખબર હો તો.
હા એમ કરો, ઉપાડી લેવું આપણે બે, ઉપાડી લેવું.
હા માલી હાલી ઉપલો હાલી લે થતું બા
અને પણ કોઈ ઊભું નહીં રહ્યો, પેલો રખું પાછો જાય.
ઊભો પાછો આ પેલા ઢોલ લે આ ફટોફટ ચાલ હલો હલો હે હે ગુન હે ગુન.
બે અંગાથી દોરી હેડો હેડો. હોમા ઘેર સુખ મોજ છો,
અલે લાગે લાગે પણ થતું પા તમે આવું ના કરો યાર.
હોમા ઘેર સુખ મોજ હોય છે ને.
અરે સુખમાં નહીં તો હિત્તેર લેવાનું, 70 વાળું છે દિવાળી.
પણ હોમા ઘેર સુખ મોજ હોય છે કે.
અમાર ક્યાં સુખમાં તો
હા બે રંગાથી દોરી દિવાળી થઈ જાય લાલબા, તમારે રંગાથી આવી હતી.
દિવાળી થઈ કે ના થઈ? અલ્યા પૈસા એટલે લાલમાં ગોઠો. લે હેલો, તમે વાતમાં બી હમો ના કરો થતું બા.
અલે આ ગાય આઈ કો હરાઈ ફૂટી બુટી નહીં જો કોઈ. એટલે ભેંસ રેકડા છે. આ ગાય જોતી હોય છે તાણ આ છૂટી જાય લાગે. હા, એમાં ભેંસ જઈ દો. આ જોટું રેકડા છે, ભેંસ છે બસ કે બસ જોઈને રેકડા છે. આમ હેરમાં જવું પડશે.
હડ હડ એ એ એ
એટલે શું બોલે છે?
હડ
થતું બા ભલા
આવું આમ જ જોવો છે. હે હેરમાં જવા દેજે.
હડ અરે
આ રહી ગાયનો અવાજ તો આવે કરતી એવું લાગે.
તમે આખો કે ભલા માણસ યાર, હું ખાવા ખરી.
કોણ છે લ્યા? એ કોણ છે?
અવાજ આવે છે.
આ ગાય આરે જ છે. ઓવે, આ કોણ છે? કોણ છે?
થદુબા પકડો કે છે આમ? અલે થદુબા મને છે મેલો તો અલ્યા. અલ્યા કોણ છે? અલે થદુબા, ઓહો,
લાલા, તું લાલા ગોઠા તું અને આ હું આ બધું કર્યું કે
લઘુ લઘુ પેલું લઘુ, અલે લઘુ પેલી ગાય ધૂતી ગઈ હતી, બોધીને આવતો હતો.
ગાય છૂટી નહીં ના ઉભો રે.
તમે હોપલો તો ખરા, મને થયો બોધો.
મારા બેટા, આ એનું નિશાન હવારમાં રહે છે તો પકડીને લાવું. હંતો નાસી તું આયા પેલા પકડીને લાવું પેલા. હા બેટા, ગાયો ચોરવા નીકળ્યા છે. જોર આવે તો કે લાવતા. આ ગોમમાં હવારમાં ફજત કરું મારું થકવાય ન. આ ગાયની પથ્થર ફાડી નાખીને હંતો નાખી જો મને વાત છે હમણાં. હા મારા બેટા હા ને પકડવા દો મને, આ થાકીને આવ્યો છું. નકર હું ઈવા ને આ મમના જેમ ફૂંસી મેલું, ખબર નહીં હજી મારી તો ઈવા. પણ આ થોડો થાક્યો, 10 દાડા જાત્રા જઈને આવ્યો. ગાય બજોરે પેલા આ નાના ગોઠાની પાઘડી એનું બારું જ. આ હવારમાં પંચાયતમાં આલું કે ગોમમાં આ વાદળી લુગડા સિવાય એના સિવાય કોઈ બધું છે ના પાઘડી. હવારમાં આલું આ એને ખબર પડે. ભલે જો એક વાત નક્કી છે પાછી હો રગા, કે ચોર રહ્યો ને એ ચોરી કરે એનો વાંધો નહીં, પણ આ તો આ ભૂલી ગયા છે એટલે ઓના બૈલા હવે લાલચ છે હવારી. હેડો.
હું તો આવી ગયો પણ લાલબા ગોઠો પકડાઈ તો નહીં ગયો કે એ પકડાય તો હવાલી મારું નામ આવશે. હા, દિવાળી ના થાય ચાલ, પણ લાલબાન વાતમાં ના થાય. હું ભલા આદમી તું શું ગાયન ચોરી કરવા લવાયા જીવ હાથમાં લઈને આયા છીએ. હા, તને મારે તો લે દબા ધબ બોલતી તું ને.
લા હું પૂંછડો, હું પૂંછડો ધબા ધબ બોલે. અલ્યા આમ લેવા તો લાવવું પડે થદુબા કોક ના.
એટલે માર પર લેવા રવાય મૂકી દીધું, મારા પેલા તું દોરે.
અલ્યા હું તમે તો
હા, ના નહીં આવતો.
આવતો તો નહીં કઈ કમ પાછળ થાય.
હા,
અલ્યા મને તો એક મેલી ના. અલ્યા અમુક થદુબા મને જ મેલ લીધી આ ગાયને નહીં, ભેંસને નહીં મેલતા ગાયને, અને મને થપકાવું છે. એટલે આ તો હું જોઈ ગયો એટલે વાત કરો છો, મને તો બોધ્યો.
હું નતો.
પણ લ્યા હું તો શું કીધું ખબર છે?
હા,
અલ્યા કહું અમે તો ગાય છૂટી જઈ હતી ને બોધવા આવ્યા હતા.
તે
અલ્યા ક્યાં બોધવા નતા આયા, તમે તો મારી ગાય થોલવા આવ્યા હતા ને એક પત્તી મેલી છે ને હું એ ભલા માણસ.
પણ લાલબા ગોઠા એક વાત બેઠી હું કે હારું જિંદગી કદી ચોરી કરવી નહીં. હા, દિવાળી ના કરીએ સાલા ઘરમાં રહું હારું, પણ આ ચોરી તો ભૂલથી ના કરાય. અને તમારે પાઘરી જો થઈ?
મેં લોથો દેતલો પડ્યો તો હું તારનો આ બોલ્યો છું ને તારનો મને મગજમાં આમ લવલાતું નહીં.
અલ્યા, પાઘડી ભૂલીને આવ્યો છે તે હારું પકડાઈ જવું. આ લાલભા ગોઠાઈ મને ભરાયો છે કે તો દિવાળી હમઈ લાવ્યો છે મારી. મને લાગે છે બે હોટો મેલો આવી છે જગ્યાએ ચોરી કરવા લાવ્યો છે મને.
અલ્યા મારી વાત તો
હવારે ટીવીમાં પેપરમાં આવશે.
એ તો
કારો કોમ આવો કરે હોય કોકને આવી સલાહ હલાય લે તારા.
તું એને મેલ્યો છે પણ તું છે તું મેલ્યો, મારી વાત તો હભલ. આ ફેતો મારો લઈ લીધો તો હવાલે પંતાય તો માલ છે ને મારી પથારી ફેવડી, મારી આબરૂ હું થાય લે.
આબરૂ તો તારી જવી જો. અને હું મને તો ભાર્યો નહીં, હું ધારા હાર જૂઠું બોલ્યો કે હું નતો, લાલભા ગોઠો જ હતો. તને એ ભરાવવું પડશે. આવી ચોરીઓ કરતા શીખવાડીશ બધા.
થદુ, એ થદુ, વાત તો હભલ લ્યા. હલો હલો, મારે એકલા ના શું કરવાનું? હું તો હવે હાલો પુલે પુલો ભલાઈ ગયો છું. માં હોય તો હાલું લેવા તો જવું અત્યારે ફેતો, પણ અત્યારે તો જાગતો જ નથી અને મેલ છે ને તો મને પાછો તો આવવા જ નહીં દે. કોક આઈડિયા મારીને હવા લેવાના પાનથી ફેતો લેવો પડશે, નકર હાલું લ્યું ને મોટો લોથો પડી જાય. અને પંચાયતમાં આવેલો કે હે ને પંચાયતમાં તો મારી આબરૂ થતી રહે અને લાલબા ગોથાની આબરૂ થાય ને એટલે વાત પતી જાય. અત્યારે તો મારા ઘેર જતો લાગે, ઊંઘ તો મને નહીં હતી. પેલો નાહી ગયો તો માલો હતો કાલો મોટો પૈસા લેવા હતા. અરે પૈસા લેવા હોય તો થાતી થતલી નહીં જોવો.
હા, મારું GJ 2, હા.